દાહોદ ડોકી સબજેલ ખાતે વિશ્વ ક્ષય દિવસ ચોવીસ માર્ચ અંતર્ગત કેદીઓનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું. દાહોદ ડોકી સબજેલ ખાતે વિશ્વ ક્ષય દિવસ ચોવીસ માર્ચ અંતર્ગત કેદીઓનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું. દાહોદ સબજેલ ખાતે રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ યોજવામાં આવ્યો, જે અંતર્ગત મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ઉદય તિલાવટ અને જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર આર ડી પહાડિયા, તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર ભગીરથ બામણિયા નાઓના માર્ગદર્શન હેઠળ વિશ્વ ક્ષય દિવસ નિમિત્તે દાહોદ તાલુકા સબજેલ ડોકી ખાતે કુલ એકસો ત્યાસી કેદીઓને ટીબી, એચઆઈવી, લેપ્રસી જેવા રોગો માટે સ્ક્રીનિંગ કરવામાં આવ્યું. તે દરમિયાન બાર કેદીઓના એક્સરે પણ કરવામાં આવ્યા હતા, તેમજ ચાર કેદીઓના સ્પુટમ લેવામાં આવ્યા, જે એ સાથે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રેટિયા ખાતે એમ પાડીને કુલ પચાસ ટીબી દર્દીઓના શંકાસ્પદ એક્સરે લેવામાં આવ્યા હતા. તેમજ સો દિવસ સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશના ભાગરૂપે પત્રિકા વિતરણ કરીને ટીબી રોગ અંગે પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો.